Surat જિલ્લા એલસીબી પોલીસે સરકારી અનાજની ચોરીનો ભેદ ઉકેલ્યો છે, જેમાં ડાંગના વઘઈમાં અનાજનો જથ્થો ચોરી કરનાર આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સરકારી અનાજનો જથ્થો આરોપીઓએ ચોરી કર્યો હતો તેવું કબૂલાત પોલીસ સમક્ષ કરી છે. વઘઈમાં સુરત જિલ્લા એલસીબીને બાતમી મળી હતી કે ત્રણ આરોપીઓ અનાજનો જથ્થો લઈ ટ્રકમાં નીકળ્યા છે અને તે જથ્થો ચોરીનો છે, જેને લઈ પોલીસે ટ્રકની તપાસ કરતા તેમાંથી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક સહિત ચોપન લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. માંડવીના ધોબરી નાકા પાસેથી પોલીસે ટ્રક ઝડપી હતી. ત્રણ આરોપી પૈકી મસીદ જુમઈ ખાન યુપીમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોલીસે આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.